બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
સિવિલમાં શ્વાસનળીમાં સોયાબીન નાળિયેરનો ટુકડો કાઢી બે બાળકોના જીવ બચાવ્યા. અસારવા સિવિલમાં એક અઠવાડિયામાં બે બાળકો પર સર્જરી કરી તેમના જીવ બચાવવામાં આવ્યા છે. એક ત્રણ વર્ષના બાળકની શ્વાસનળીમાંથી સોયાબીનનો દાણો, જ્યારે બીજાના કિસ્સામાં દોઢ વર્ષના બાળકની સર્જરી કરી નાળિયેરનો ટુકડો દૂર કરાયો છે. પ્રથમ કિસ્સામાં મહેસાણાની ત્રણ વર્ષની બાળકી આર્યા પહેલી એપ્રિલે રમતા રમતા સોયાબીનનો દાણો ગળી ગઈ, જેના કારણે શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી. મહેસાણા સિવિલ હોસ્પિટલમાં શ્વાસ લેવામાં તકલીફ થતાં સતત ઓક્સિજનની જરૂર પડી રહી હતી. એ પછી ખાનગી હોસ્પિટલે લઈ ગયા બાદ પરિવારે બારસો બેડ સિવિલ હોસ્પિટલમાં બાળકીની સારવાર માટે લાવ્યા હતા. સિટી સ્કેનમાં ખબર પડી કે શ્વાસ નળીના નીચેના ભાગે દાણો ફસાયેલો છે. સર્જરી બાદ હવે શ્વાસ લેવામાં તકલીફ દૂર થઈ છે.
મહેસાણાનો રહેવાસી છું. આ મારી બેબી છે સુથાર આડિયા. અમે બધા ભેગા મળીને નાસ્તો કરતા હતા રાત્રે, તો સિંગદાણાનો એ સિંગદાણો ગળી ગઈ, અંદર, તો વોમિટિંગ કરવા માંડી, તો એની તબિયત બીજા દિવસે બગડવા માંડી. તો એની મમ્મીને ખ્યાલ આવ્યો તો અમે મહેસાણાની સિવિલ હોસ્પિટલની અંદર ગયા, એને ઓક્સિજન ચડાવ્યું અને બીજા નાસ એવું બધું કોઈ આપ્યું, પણ એનાય કોઈ ફેર પડ્યો નહીં. પછી અમે પ્રાઇવેટ હોસ્પિટલોની અંદર ગયા તો એક બે દિવસ એ બગડ્યા, એક્સરે પડાયા, એની અંદર બી કંઈ ના આવ્યું. પછી એક સર્જન ડૉક્ટરે અમને સલાહ આપી કે તમે સીટી સ્કેન કરાવો. સીટી સ્કેન કરાવ્યો તો એની અંદર સિંગદાણાના બે ટુકડા આવ્યા. તો એ એ સાહેબે અમને સલાહ આપી કે તમે Ahmedabad સિવિલ હોસ્પિટલ બારસો બેડની હોસ્પિટલની અંદર ત્યાં આગળ થઈ ગયો પેલું રિફેર. તો અમે ત્યાં આગળ એડમિટ થઈ ગયા અને આ ડૉક્ટર સાહેબની Ahmedabad ની હોસ્પિટલે અમને જે સેવા સહકાર અને જે મંજૂરી અને એ અમને તાત્કાલિક ધોરણે એમને કામ કર્યું અને ઓપરેશન થિયેટરની અંદર લઈ ગયા અને દાણો બહાર કાઢી એમને અમને બતાવ્યા અને આખી અમને એની જે લેઝર પેલું એ કહેવાય એનાથી અમારું સફળતાપૂર્વક ઓપરેશન કર્યું અને અત્યારે અમારી બેબી રમતી ખેલતી હસતી જે હતી એના કરતાં શ્વાસ સારો થઈ ગયો. ખૂબ ખૂબ ધન્યવાદ Ahmedabad ના ડૉક્ટરોને હું બે હાથ જોડું.
બીજા કિસ્સામાં ગીર સોમનાથના દોઢ વર્ષના બાળક અલીને શ્વાસ લેવામાં તકલીફ સાથે સતત ખાંસી આવતી રહેતી હતી. આ બાળકની શ્વાસનળીમાં નાળિયેરનો ટુકડો ગયો હોવાની શંકા જતા સિવિલ રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં બ્રોન્કોસ્કોપી કરી નાળિયેરનો ટુકડો બહાર કાઢવામાં આવ્યો હતો. સર્જરી બાદ બાળક સ્વસ્થ થતાં તેને રજા અપાઈ હતી.
ફરીથી Ahmedabad સિવિલ હોસ્પિટલની અંદર મા બાપ માટે ચેતવા જેવા બે કિસ્સાઓ સામે આવે છે. માત્ર આઠ દિવસના ગાળામાં બે નાના બાળકો, એક આર્યા જે સાડા ત્રણ વર્ષની અને અલી દોઢ વર્ષનો, એક બેબી અને બાબો, એમના શ્વાસ નળીમાં ફોરેન બોડી ફસાઈ હોય અને શ્વાસોશ્વાસ વધી જતા સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવેલા. અને આ બાળકીની વાત કરીશ તો એના શ્વાસનળીમાંથી સોયાબીનનો ટુકડો કાઢ્યો અને એને સારું થઈ ગયું. અને બીજા બાળકની વાત કરીશ તો એની અંદરથી જે કાચું કોપરું આવે ને, એ કોપરાનો દાણો એમાં ફસાયેલો હતો, જેને કાઢી અને બંનેને સારા કરી અને ઘરે મોકલી દેવામાં આવ્યા. આ ખૂબ કોમ્પ્લિકેટેડ બ્રોન્કોસ્કોપીની એનેસ્થેશિયાની વાત કરીશ તો ડૉક્ટર સ્મિતાબેન અને એમની સાથે ડૉક્ટર નિલેશની ટીમે એનેસ્થેશિયા આપ્યો. અને પહેલા કિસ્સામાં ડૉક્ટર જયશ્રી રામજી, જે અમારા એસોસિએટ પ્રોફેસર છે, એમને બ્રોન્કોસ્કોપી ઇમરજન્સીમાં કરી અને ફોરેન બોડી રિમૂવ કરી અને બીજા કિસ્સામાં મેં એને રિમૂવ કરી. કહેવાનો મતલબ એટલો જ છે કે દરેકે દરેક મા બાપે જ્યાં સુધી બાળક પોતે સમજતું ન થાય અથવા ખાતે ખાતે ઓતરાઈ જાય અથવા કંઈક પણ વસ્તુ ખાધા પછી તરત જ શ્વાસોશ્વાસની ક્રિયા વધે તો તાત્કાલિક આસપાસના ડૉક્ટરને મળી ઇન્વેસ્ટિગેશન કરી અને જે જગ્યાએ પહોંચી જવું, જેથી કરીને આ ફોરેન બોડી ઇમિડિયેટલી રિમૂવ કરી દેવામાં આવે. ક્યારેક એવું બને કે જો અન્નનળી અને શ્વાસનળીની અંદર જો એ ફસાઈ જશે તો જીવનું જોખમ પણ થવાની શક્યતા રહેલી છે. દરેકે દરેક મા બાપે એવું ધ્યાન રાખવાનું છે કે જ્યાં સુધી બાળકો પાંચ વર્ષના ન થાય ત્યાં સુધી આવી બધી વસ્તુઓ, ખાસ કરીને આપણે કહીશું કે સિંગના દાણા, ચણાના દાણા, કઠોળ, સોયાબીન, જેમ આપણે જોયું કોપરું, પછી ટાંકણી કે પછી પેલા બેટરીના સેલ, એલઈડી બલ્બ, આવી ઘણી બધી ફોરેન બોડી અમે અત્યાર સુધી કાઢી ચૂક્યા છીએ. તો ખાસ ધ્યાન રાખવું કે પાંચ વર્ષનું બાળક ન થાય, સમજણું બાળક ન થાય ત્યારે આવી બધી વસ્તુ એક્સિડન્ટલી તે મોઢામાં ન નાખે, એનું જો આપણે કાળજી રાખશું તો આવી રીતે ઇમરજન્સીમાં દોડતા હોસ્પિટલાઇઝ નહીં થવું પડે.
સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને જાણીતા બાળ રોગ નિષ્ણાત ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે શ્વાસ નળીમાં ફોરેન બોડી જવાના કિસ્સા વારંવાર સામે આવી રહ્યા છે. જો સમયસર સર્જરી કરી જે તે વસ્તુ બહાર કઢાય તો મુશ્કેલી નિવારી શકાય તેમ છે. ઘણીવાર આ બાબત જીવલેણ પણ સાબિત થતી હોય છે. આ માટે વાલીઓએ ખાસ નાના બાળકો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસ. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.